ભુજ ખાતે ૬૧મા બીએસએફ સ્થાપના દિવસની ઉજવણીની તૈયારીઓ પૂર્ણ. દેશની સરહદે સુરક્ષા વ્યવસ્થાની જવાબદારી નિભાવતા બીએસએફનો ૬૧મો સ્થાપના દિવસ 21 નવેમ્બરના રોજ ભુજના મુન્દ્રા રોડ પર 176 બટાલિયન ખાતે ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં ઉજવાશે. આજે કાર્યક્રમના રિહર્સલમાં 1000થી વધુ જવાનોની પરેડ, ઊંટસવાર જવાનો, હોર્સ રાઇડર્સ, બેન્ડ પાર્ટી અને ભારતીય બ્રીડના શ્વાન દ્વારા પ્રદર્શન યોજાયું. આ અંતર્ગત એન્ટી ડ્રોન સિસ્ટમનું નિદર્શન, ધીંગીધરાના કચ્છી સાંસ્કૃતિક કાર્યક્રમ, બાઇક કરતબ અને ડ્રોન દ્વારા તિરંગો સર્જવાની ઝાંખી રજૂ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરથી 60 બીએસએફ જવાનો કાર્યક્રમમાં જોડાયા. ડીજી દલજીતસિંહ ચૌધરી અને ગુજરાત બીએસએફ આઈજી અભિષેક પાઠક સહિત વરિષ્ઠ અધિકારીઓ, એવોર્ડ વિજેતા કર્મચારીઓ, પરિવારજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Karan Vaghela, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.